એક તો આ બંધારણ કર્યું એ જ ખોટું. ભાઈ, સાઉન્ડ વાળા તમામ ભાઈઓ છો, આપણે કોઈ તમને કહેવા આવ્યો કે અમે તમારું સાઉન્ડ બંધ કરાવો છો?
સાઉન્ડ તો ચાલુ રહેવાનું જ છે. 26 તારીખે આપણે કોઈ અહીંયા જવાની જરૂર નથી. આપણે સમાજનું ભલું થતું હતું, આગળ બધા ગયા હતા, રેડી, પણ એમાં આપણા જ પગ કાપવામાં આવ્યા છે.
ગુજરાતમાં સામાજિક સુધારણાના ભાગરૂપે વિવિધ સમાજો દ્વારા લગ્ન સહિતના પ્રસંગોમાં થતા બિનજરૂરી ખર્ચાઓ ઘટાડવા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે, ત્યારે ઠાકોર સમાજે પણ લગ્નમાં ડીજેના ઉપયોગ પર પ્રતિબંધ ફરમાવ્યો છે. જો કે આ નિર્ણયની ઠાકોર સમાજના જ હજારો ડીજે સંચાલકોમાં વ્યાપક રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ હવે આ મુદ્દે લડી લેવાના મૂડમાં આવી ગયા છે. આ પ્રતિબંધની સૌથી વધુ અસર ઉત્તર ગુજરાતના 3 જિલ્લાના ડીજે સંચાલકો પર પડી છે, જ્યાં તેમને મોટું આર્થિક નુકસાન થઈ રહ્યું છે. પોતાના ધંધા પર પડેલી આ ગંભીર અસરના કારણે ડીજે સાઉન્ડ સંચાલકો દ્વારા પાટણ ખાતે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું અને આ બેઠકમાં ઠાકોર સમાજના અગ્રણીઓ દ્વારા લેવાયેલા ડીજે પ્રતિબંધના નિર્ણયનો સર્વાનુમતે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
કોઈ લેવા દેવા નથી, બરોબર? એટલે આપણે શું હરેક ગામના સરપંચને ભેગું થવા જવાનું કે મારો મુદ્દો સાંભળો? એટલે જે હોય એનું નક્કી કરો.
હાલો, એક તો આ બંધારણ કર્યું એ જ ખોટું. ભાઈ, સાઉન્ડ વાળા તમામ ભાઈઓ છો, આપણે કોઈ તમને કહેવા આવ્યો કે અમે તમારું સાઉન્ડ બંધ કરાવો છો? હે, તો આપણે કોઈને પૂછવું નથી ને હોય ને એની રીતે સાઉન્ડ બંધ કર્યો તો બસ પહેલું હોય ને 12 મહિના પહેલું કેવું હતું કે આ સાઉન્ડ બંધ તમારે અમે બંધ કરાવો છો, આ તો બધો તમારે ઘેર અમે મેલવા આવો. હે, હવે આજુબાજુ હોય ને સાઉન્ડ આયા કોઈ અમને અમારા ગામમાં કોઈ પૂછ્યું નથી અમને, તો સાઉન્ડ વાળાને પૂછવા ના આવવું પડે? સાઉન્ડ રાખતો હોય અમે એટલે ભાઈ કહે આ સાઉન્ડ બેસો છો તમે બેસી મારો ના અમે બંધ કરાવો છો. હવે આ ગામમાં તો ફાવે મેં કંઈક જાતો રહ્યો છે, કોઈ કહેવા રહ્યો નથી, તો આવી રીતના સાઉન્ડ હોય ને બંધ કરાયો.
પેલા ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કે અલ્પેશ ઠાકોરની મિટિંગ છે 26 તારીખે, તો એવું કીધું છે કે જેને જેને આવવું છે. મેં કીધું એક જવાનું નથી, 100 જણાને ભેગા થઈને જે કરવું એ કરી નાખો. ખોટો સમાજનો ટાઈમ અને ભાડા બગાડવા અહીંયા જવાની જરૂર નથી. 11 ગાડીઓ લઈ અને તમારે જે કરવું એ કરી નાખો, 12મી ગાડી ના દેખાવી જોઈએ. રેડી? અને કોઈ સાઉન્ડ વાળો ના જવું જોઈએ. રેડી? 26 તારીખે આપણે કોઈ અહીંયા જવાની જરૂર નથી. આપણે સમાજનું ભલું થતું હતું, આગળ બધા ગયા હતા, રેડી, પણ એમાં આપણા જ પગ કાપવામાં આવ્યા છે. આપણે સમાજના બીજા 15 મુદ્દાથી આપણે સહમત છીએ.
આ તો એ તો ઘરના જ કાપવાના છે ને. હા, સાઉન્ડ તો ચાલુ રહેવાનું જ છે. રેડી? અને જે આપણે 15 પ્રોગ્રામ છે, બીજા 15 10 જે બુકિંગ છે એ કરવાના જ છે, પણ જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ પકડવાનો નથી. કોઈ બી હોય આગેવાન, અરે ગામનો સરપંચ હોય ને તો એને કહી દેવાનું કે ભાઈ તું મારો હાથ નહીં પકડતો, હવે તારા કોઈ બી પ્રોગ્રામમાં અમે નહીં આવીએ, બીજું કોઈ સાઉન્ડ નહીં આવે.
આ સમગ્ર વિવાદ પર સાંસદ ગેનીબેન ઠાકોરનું નિવેદન ખાનગી ચેનલ પર સામે આવ્યું, જેમાં તેમણે કહ્યું છે કે ડીજે પર પ્રતિબંધ મૂકવાનો આ નિર્ણય કોઈ એક વ્યક્તિનો નથી, પરંતુ સમગ્ર ઠાકોર સમાજનો સામૂહિક નિર્ણય છે. ડીજે સંચાલકો દ્વારા દારૂ વેચવાની ચીમકીને તેમણે ગંભીરતાથી લીધી હતી. ગેનીબેન ઠાકોરે આ ચીમકીને પોલીસ સામેનો સીધો પડકાર અને સમાજના આગેવાનો પર બ્લેકમેલિંગ કરવાનો પ્રયાસ ગણાવ્યો હતો. તેમણે સવાલ ઉઠાવ્યો હતો કે કોઈ વ્યક્તિ જાહેરમાં દારૂ વેચવાની વાત કેવી રીતે કરી શકે અને જો આવા નિવેદનો અપાય તો પોલીસ તંત્ર એ કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે શું પગલાં લેવા જોઈએ તે પણ તપાસવું જોઈએ. ત્યારે ઠાકોર સમાજમાં ડીજે પ્રતિબંધનો મુદ્દો માત્ર આર્થિક જ નહીં, પરંતુ સામાજિક અને રાજકીય સ્તરે પણ ગરમાવો લાવી રહ્યો છે. આપના શું અભિપ્રાયો છે આ મુદ્દા પર? કમેન્ટ બોક્સમાં જાણ કરજો.